તો જય જોહાર, જય આદિવાસી. આજે આદિવાસી ભાઈઓને એક વાત કહેવાની છે મારે, તો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો કે આજે આપણે આદિવાસી વિસ્તારમાં સ્કૂલોમાં છોકરાઓ ભણવા જાય છે, એ દિવાળી વેકેશન પણ ખુલી ગયું છે. તો આ દિવાળી વેકેશનમાં અમે એટલું જોયું છે કે સાતમા ધોરણમાં ભણતું હોય છોકરું કે આઠમા ધોરણમાં ભણતું હોય કે છઠ્ઠા ધોરણમાં ભણતું હોય, એને હજુ કક્કો આવડતો નથી ને એકડા પણ નથી આવડતા. ઘણા એવા વિદ્યાર્થી છે. મેં નોટિસ કર્યું છે, મેં ઘણા છોકરાઓને પૂછ્યું છે, તને કક્કો આવડે છે, એકડા આવડે છે? તો અત્યારે સુધી એ કક્કો ને એકડા શીખે છે. આઠમા અને સાતમા ધોરણમાં અને છઠ્ઠા ધોરણમાં કંઈ એકડા ને કક્કો શીખવાની વસ્તુ છે? તમે જ મને કહો. આપણા આદિવાસી સમાજમાં ખાસ આ વસ્તુ વધારે છે. આપણા આદિવાસી વિસ્તારમાં અત્યાર સુધી ગામડાઓમાં આપણે જે શિક્ષણ અપાય છે, આપણે આ વાલીઓને ધ્યાન આપવું જોઈએ છે. તમે કેટલા દિવસમાં તમે સ્કૂલની મુલાકાત લીધી, મહિનામાં કેટલા દિવસ લીધી, આખા વર્ષમાં કેટલા દિવસ તમે મુલાકાત લીધી, એ તમે ક્યારેક એક વાર બી મુલાકાત લીધી જઈને? અને આ શિક્ષકોને વાત છે કે શિક્ષકને ખબર હોવી જોઈએ કે વિદ્યાર્થીને એકડા નથી આવડતા અત્યાર સુધી કેમ? આપણા છોકરાને પૂછો કે એકડા આવડે છે, કક્કો આવડે છે કે બારાક્ષરી કશું આવડતું છે કે નહીં આવડતું? પૂછવાની ફરજ આપણી છે. પછી સ્કૂલમાં જઈને શિક્ષકને ધમકાવો, શિક્ષકને બી ખબર પડવી જોઈએ ને છોકરાને કેમ નથી આવડતું. હે? કંઈ બી બહાનું આપે તો તમે કહી શકો છો કે નથી આવડતું તો અમને ફોન કરીને કહેવું જોઈએ કે મારા છોકરાને આવડતું નથી. આપણા આદિવાસી વિસ્તારમાં જે આ મોટા વડીલો અને મોટા મોટા નેતાઓ બનીને ફરે છે, તમે ક્યારેક સ્કૂલમાં જઈને એક મુલાકાત લીધી ખરી? તમારામાં એટલી બધી જે તમારા નેતાઓ બનીને ફરો છો કે 26મી જાન્યુઆરી ને 15મી ઓગસ્ટના દાડે તમે આવી જાઓ છો ભાષણો આપવા, ક્યારેક શિષ્યવૃત્તિ કેમ નથી આપી? આ બધા ભાષણ તમને આલતા આવડે છે, પણ મોટા મોટા નેતાઓની વાતો તમે કરી આલો, બરાબર વાતો ઠોકી આલો, હે? પણ આપણા છોકરાને સ્કૂલમાં જઈને શું ભણાવે છે, શું નથી ભણાવતા, શિક્ષકો કેટલી એમની સંભાળ રાખે છે, કેટલી સંભાળ નહીં રાખતા, એ પણ ધ્યાન રાખવું જરૂરી છે ને. તમને એટલી તો ખબર પડવી જોઈએ કે નહીં? ખાસ કરીને આપણા આદિવાસી સમાજમાં જ આ વસ્તુ થાય છે. તો આદિવાસી થોડાક તો જાગૃત થાય યાર. ક્યારેક છોકરું ફ્રી ફાયર રમી રમીને આખા દાડા, હમણાં દિવાળીના સ્કૂલમાં બી જતા ના હોય, તમે સ્કૂલમાં મોકલો છો તો સ્કૂલમાં મોકલો, આખો દાડો બગાડીને આવે છે, એના કરતાં તમે સ્કૂલમાં નથી મોકલો. આઠમા ધોરણમાં જો છોકરાને એકડા ના આવડતા હોય, કક્કો શીખતું હોય છોકરો, તો તમે સ્કૂલમાં મોકલવાનો કોઈ ફાયદો નથી એમ. એના કરતાં તમે ઘરે કામ કરાવો, ઘરે કામ કરવામાં મદદ લાગશે. સ્કૂલમાં જાઓ, વર્ષમાં મીટિંગ ભરો ગામ લોકો થઈને, તો ખબર પડે ને સ્કૂલમાં કેવું ભણાવે છે એમ. તો જય જોહાર, જય આદિવાસી. જો વીડિયો સારો લાગ્યો હોય તો બધાને શેર કરો અને ગામે ગામ પહોંચાડજો.